કોંગ્રેસને અહમ નડ્યો, અમને પૂછ્યા વગર વહુથી કેમ ના પડાય લોટ આપવાની એમ, અમને પૂછ્યા વગર આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાની જાહેરાત કેમ કરી શકાય? એટલે હવે અમારે લડી લેવું, જે થાય ખરું. અને લડી લેવું એટલે ન્યા ભલે ગમે એને ઊભા રાખે, પરિણામ જે આવે તે, કે અમે Visavadar માં ગોપાલ ઇટાલિયાને ઊભો રાખીએ છીએ, તમે ત્યાં નડતા નહીં, અમે તમને કડી, મહેસાણા જિલ્લાના કડીમાં અમે તમને નહીં નડીએ. આવી વાત આમ આદમીએ કરી નથી એટલે કોંગ્રેસને લાગી આવ્યું હોઈ શકે. કોંગ્રેસને ખબર જ હતી કે આ તો gopal italia ન આવ્યા હોત તો પણ તમને કહું, કોંગ્રેસ ઉભા રહે તો એને મોટા ભાગે ચમત્કાર જ જીતાડી શકે, બાકી હાર નિશ્ચિત હોય, એને ખબર હોય કે આપણે હારી જ જવાના છીએ. gopal italia જીતે એટલે ખાલી gopal italia નથી જીતતા, gopal italia જીતે એટલે ગુજરાતનો જે મોટો વર્ગ અત્યારે સરકારથી નારાજ છે એનું મન અને દિલ ઈ પણ gopal italia જીતી લેવાનો, ખાલી ચૂંટણી નહીં. તો ભારતીય જનતા પાર્ટી ભલે પેટા ચૂંટણીમાં સામ દામ દંડ ભેદ બધું અજમાવે, પણ એને એની ફે ફાટી રહે, એમાં ના નહીં, એને ફીણ આવી જાય મોઢે, જીતવું પણ અઘરું થઈ પડે જીતવું હોય તો, અને એ પણ ચમત્કારિક રીતે સમજી લો. શું કામ? ગોપાલ ઇટાલિયાની પોપ્યુલારિટી, એની લોકપ્રિયતા. એક તો ગોપાલ હતો એનો તોડ નતો મળતો ભારતીય જનતા પાર્ટી, આજ સુધી નથી મળ્યો, નતર તો નામ જાહેર ન કરી દે. એન્ટાયર સૌરાષ્ટ્રમાં ખેડૂતનો અગર કોઈ હમદર્દ નેતા કોંગ્રેસમાં હોય, નંબર 1 છે પાલ આંબલિયા. બે બળિયાની લડાઈમાં ત્રીજો જ ખાટે, બે બિલાડીની લડાઈમાં સામે વાંદરો ખાટી જાય એવી પંચતંત્રની વાર્તા છે Visavadar માં, કદાચ સાચી ઠરે તોય નવાઈ નહીં.
હાલમાં જુનાગઢની જે ચર્ચાનો વિષય બની છે, જેમાં ટૂંક જ સમયમાં ચૂંટણી યોજાવાના ભણકાર દેખાઈ રહ્યા છે. જોકે ચૂંટણી પંચ દ્વારા હાલમાં કોઈ એવી જાહેરાત નથી કરવામાં આવી કે આ સમય દરમિયાન Visavadar માં ચૂંટણી યોજાશે, પરંતુ પહેલા જ આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયાને Visavadar ના ઉમેદવાર તરીકે જાહેર કરી દેવામાં આવ્યા છે. અને તે વચ્ચે ગઈકાલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ એક એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે હવે આ બેઠક ઉપર આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ વચ્ચે કોઈ ગઠબંધન નહીં જોવા મળે, તો તેની ચૂંટણી અસરો શું થશે, Visavadar માં ત્રિપાખીયો જંગ જામશે, તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા પાસેથી. જગદીશભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
જી નમસ્કાર બેન.
જગદીશભાઈ, Visavadar માં ત્રિપાખીયો જંગ જામશે, શું અસર જોવા મળશે ચૂંટણી?
જુઓ, ત્રિપાખીયો જંગ થશે એમાં કોંગ્રેસે જે છેલ્લે છેલ્લે એનું વલણ જાહેર કર્યું કે અમે પણ અમારો ઉમેદવાર ઊભો રાખશું, એનું ગુજરાતી એ છે કે કોંગ્રેસ જીતે કે ન જીતે gopal italia હારવા જોઈએ.
વિપક્ષોનો હરીફ કે દુશ્મન એક જ છે, ભારતીય જનતા પાર્ટી. પણ અંદરો અંદર એવો અહમ નામનો બીજો એક પક્ષ છે, અહમ, એને એ લોકો હરાવી શકે એમ નથી, એટલે અહીંયા હારવા તૈયાર થાય છે.
જી.
જુઓ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બેયનો શત્રુ તો એક જ છે, ભારતીય જનતા પાર્ટી, સ્વાભાવિક વાત છે. તો સારા રણનીતિનું ગુજરાતી શું છે કે ભાઈ કોઈ પણ હિસાબે શત્રુ હારવો જોઈએ, આપણે ગમે તે રીતે ગોઠવણ કરી લઈએ, પણ નડ્યું ક્યાં? અહમ. અહમ કઈ રીતે એ હું સમજાવું. કોંગ્રેસને અહમ એમ નડ્યો કે ગોપાલ ઇટાલિયાનું નામ આમ આદમી પાર્ટીએ જાહેર કર્યું ત્યારે તો કમસે કમ ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન ગમે એવું પણ મજબૂત હતું, મોજૂદ હતું.
જી.
તો ગઠબંધનના નિયમ અનુસાર તમારે, એટલે કે આમ આદમી પાર્ટીએ કમસે કમ કોંગ્રેસ સાથે વાતચીત કરવી જોઈતી હતી
જી.
કે અમે Visavadar માં ગોપાલ ઇટાલિયાને ઊભો રાખીએ છીએ, તમે ત્યાં નડતા નહીં, અમે તમને કડી, મહેસાણા જિલ્લાના કડીમાં અમે તમને નહીં નડીએ. આવી વાત આમ આદમીએ કરી નથી, એટલે કોંગ્રેસને લાગી આવ્યું હોઈ શકે. શું લાગી આવ્યું હોઈ શકે?
જી.
કે અમને પૂછતા પણ નથી. ઓલી જે નવી સવી વહુ આવી હતી સાસરે અને એક બ્રાહ્મણ આવ્યો લોટ માગવા, વહુએ ના પાડી, એટલે રસ્તામાં સાસુ મળ્યા, એને કીધું ગોર બાપાને કે ઘરે જઈ આવ્યા, લોટ માગી આવ્યા? એને કીધું કાંઈ નહીં, એમને વયા ગયા. ના ના, કેમ જવાબ ન દીધો? કે હશે બાપા, નવી દીકરી છે ને, વહુ તરીકે નવી આવી છે ને, એને વળી ના પાડી. અરે કે તો એનાથી ના પડાય જ કેમ? અરે ગોર બાપા કે ભાઈ જવા દ્યો, ભલે ની ના પાડી હોય. તો કે નહીં, તમે હાલો મારા પાછે. ગોર બાપાને પાછા એના ઘરે લઈ ગયા અને ઓસરી ઉપર ઉભા રહીને સાસુએ કીધું કે હવે હું ના પાડું છું, તમને લોટ નથી દેવો.
જી.
તો ગોર બાપા કે એમાં ફેર શું પડ્યો? કે ફેર એ પડ્યો, ના વહુથી કેમ પડાય, ના પાડવાનો અધિકાર મારો છે. લ્યો બોલો, આના જેવું Visavadar માં થયું છે. કોંગ્રેસ અમસ્તી પણ માનતી હતી કે gopal italia હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, લડવું તો અઘરું જ હતું. કારણ કે પેટા ચૂંટણી બેન જે છે, પેટા ચૂંટણી હંમેશા મોટા ભાગે, કહું છું મોટા ભાગે શાસક પક્ષ જીતી જતો હોય છે.
જી.
શું કામ? સામ દામ દંડ ભેદ બધું જ એના હાથમાં હોય છે. એટલે કોંગ્રેસને ખબર જ છે કે એક તો વિસાવદર છે પોકેટ જે છે એ પણ ભારતીય જનતા પાર્ટીના ગઢ જેવું પોકેટ છે, નંબર 1. એનાથી પણ વિશેષ ત્યાં 50 થી 60% પાટીદાર લોકો છે. 2.75 લાખમાંથી 50 થી 60% પાટીદારો હોય અને ભાજપનો ગઢ હોય, ભાજપની સરકાર હોય, ભાજપનું બધું જ હોય, વિપક્ષ નામે કોઈ ચીજ ન હોય, તો સ્વાભાવિક એની જીત અપેક્ષિત ગણાતી હતી.
જી.
જી.
એ સંજોગોમાં કોંગ્રેસને ખબર જ હતી કે આ તો gopal italia ન આવ્યા હોત તો પણ તમને કહું, કોંગ્રેસ ઉભા રહે તો એને મોટા ભાગે ચમત્કાર જ જીતાડી શકે, બાકી હાર નિશ્ચિત હોય, એને ખબર હોય કે આપણે હારી જ જવાના છીએ. પણ gopal italiyaને જાહેરાત થઈ ગઈ એટલે કોંગ્રેસનો અહમ ગવાણો, જે મેં તમને પેલા કીધું ને કે વિપક્ષોને શાસક પક્ષની સામે લડવાનું, ખાલી એકની સામે નથી લડવાનું, બે સામે લડવાનું છે. એક શાસક પક્ષ, બીજો પોતીકો અહમ. કોંગ્રેસને અહમ નડ્યો, અમને પૂછ્યા વગર વહુથી કેમ ના પડાય લોટ આપવાની, એમ અમને પૂછ્યા વગર આમ આદમી પાર્ટીએ gopal italiyaની જાહેરાત કેમ કરી શકાય? એટલે હવે અમારે લડી લેવું, જે થાય ખરું. અને લડી લેવું એટલે ત્યાં ભલે ગમે એને ઉભા રાખે, પરિણામ જે આવે તે. જો gopal italia હારે તો કોંગ્રેસ એમ માનશે કે અમે જીતી ગયા. બોલો, આ સ્થિતિ.
એટલે અંદરો અંદર જ જે છે એ જોવા મળી રહ્યું છે.
બિલકુલ બેન, બિલકુલ એ જ પરિસ્થિતિ. શું કામ છે એના પાછા કારણો છે, લોજિક છે. લોજિક બહુ સમજવા જેવું છે. gopal italia જીતે એટલે ખાલી gopal italia નથી જીતતા. gopal italia જીતે એટલે ગુજરાતનો જે મોટો વર્ગ અત્યારે સરકારથી નારાજ છે એનું મન અને દિલ એ પણ gopal italia જીતી લેવાનું, ખાલી ચૂંટણી નહીં. એટલે કોંગ્રેસના ભાગમાં જે અત્યારે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ કહેવાય, સરકાર વિરોધી મત જે અત્યારે ફરજિયાત કેટલાક પડે છે, એ ફરજિયાતમાંથી મરજિયાત થઈ જાય અને એ બધા અડુડું હું કરીને વયા જાય આમ આદમી પાર્ટી તરફ.
જી.
કારણ કે આમ આદમી પાર્ટીમાં ગોપાલ કયો, ઈસુદાન કયો કે ચૈતર વસાવા કયો, એની ઉપર આમ તમે જો તો બીજા કોઈ બહુ મોટા દાગ નથી જે અન્ય રાજકીય રીઢા રાજકીય પાર્ટીઓના નેતાઓ ઉપર છે. તો બહુ મોટા દાગ નહીં હોવાને કારણે થોડા આશાસ્પદ વધુ છે આ લોકો. અને ગુજરાતનો એક બહુ મોટો વર્ગ એમ માને છે કે જો સારો ને સક્ષમ વિકલ્પ મળે તો આપણે કાંઈક ફેરફાર કરવાની તૈયારી છે. એટલે કોંગ્રેસને એ ખબર છે કે જો gopal italia જીતે તો સરકાર વિરોધી મત છે બધા આમ આદમી તરફ જાય ને આમ આદમીનો જીર્ણોદ્ધાર થાય, કોંગ્રેસનો નહીં.
જી.
કોંગ્રેસ તો હતું એનાથી પણ પીછેહટ થઈ જાય. એટલે એણે કીધું કે અમે મરી જઈએ તો કુરબાન છે, તમને વિધવા કરવા છે. આ સ્થિતિ છે બેન જી.
જગદીશભાઈ, આ ગઠબંધન તૂટ્યું છે તેને લઈને ભાજપને નુકસાન થશે કે ફાયદો થશે, શું લાગી રહ્યું છે?
બે બિલાડીની લડતમાં વાંદરાને કોઈ દી કઈ નુકસાન થાય બેન?
ના.
એને તો ભાવતું તેને વૈદે કીધું. gopal italia એકલો 1 to 1 જો ચૂંટણી લડ્યા હોત અત્યારે વિપક્ષો બધા એક થઈ જાય અને ભારતીય જનતા પાર્ટીની સામે ઉમેદવાર સામે gopal italia one man army લડે તો ભારતીય જનતા પાર્ટી ભલે પેટા ચૂંટણીમાં સામ દામ દંડ ભેદ બધું અજમાવે, પણ એને એની ફે ફાટી રહે એમાં ના નહીં, એને ફીણ આવી જાય મોઢે, જીતવું પણ અઘરું થઈ પડે જીતવું હોય તો, અને એ પણ ચમત્કારિક રીતે સમજી લો. શું કામ?
જી
ગોપાલ ઇટાલિયાની પોપ્યુલારિટી, એની લોકપ્રિયતા, એની નીડરતા, એની જનૂન, પેશન, એનું ખેડૂત પ્રત્યેનું વલણ, પાટીદાર, યુવાન, ધારાશાસ્ત્રી, જે મટીરિયલ સામાન્ય રીતે અપેક્ષા હોય, વિપક્ષો પાસેથી જે અપેક્ષા હોય એ બધી અપેક્ષા તો ગોપાલમાં આમ તમે જુઓ તો બરાબર છે, એમાં કઈ ઘટતું નથી. તો પેટા ચૂંટણી ભલે દોઢ જ વર્ષની છે, દોઢ વર્ષમાં કોંગ્રેસ ધારો કે અત્યારે એ જે લઈને બેઠા છે કે અમારે લડવું છે, તમે એટલા વર્ષ 35 વર્ષ કઈ ન કરી કે દોઢ વર્ષમાં તમે શું કરી લેવાના? દોઢ બે વર્ષમાં તો ચૂંટણી આવવાની. પણ gopal italia દોઢ બે વર્ષમાં પણ ધ્રુવના તારાની જેમ લબક ઝબક થાય તો આ તો વીજળીના ચમકારે મોતીરા પરોવવા જેવી વાત છે.
જી
જો વિપક્ષ સમજે તો, પણ ન સમજાય એ જે હોય દરેકનું પોતપોતીકું રાજકારણ હોય. પણ કોંગ્રેસને એમ થાય છે કે ડોસી મરે એનો વાંધો નથી, જમણા ઘર ભાળી જવા જોઈએ નહીં. આમ આદમી જીતે તો કોંગ્રેસને બીજું કાંઈ નથી, પણ આમ આદમી જીતે તો જમણા ઘર ભાળી જાય, એટલે કોંગ્રેસ તરફ જે લોકો જનારા છે એ બધા વળીને આમ આદમી તરફ જાય તો કોંગ્રેસ પાર્ટી નંબર 3 થઈ જાય, 2 નહીં. અત્યારે 2 નંબર ઉપર છે માની લ્યો, એ 3 નંબર એક પાયદાન નીચે ઉતરે. એટલે એને ગઠબંધન જે તમે કેમ કહો છો કે ગઠબંધન તોડી ભાજપને તો ભગવાન બે હાથમાં લાડવા છે. એક તો ગોપાલ હતો, એનો તોડ નતો મળતો ભારતીય જનતા પાર્ટી આજ સુધી નથી મળ્યો, નતર તો નામ જાહેર ન કરી દે કે ભાઈ અમારા ત્યાંથી ફલાણા ભાઈ. કારણ કે જો ભારતીય જનતા પાર્ટી એવું માનતી હોય કે એને સુશાસન આપેલું છે અથવા તો એટલા સારા વર્ષમાં કામ કર્યું છે ને એની વોટ બેંક તૈયાર છે એટલે કોઈ એને હરવી શકે એમ નથી, તો ખુશીથી ગમે એનું નામ જાહેરાત ન કરી દે. કાં હજી સુધી જાહેરાત નથી કરી? એટલે એ મૂંઝવણમાં તો હતા જ ને, હજી છે કે ગોપાલનો શું તોડ કાઢવો, બરાબર. હવે કોંગ્રેસે કાઢી દીધો. અને આમ રાહુલ ગાંધી કહે છે કે અમારી ગુજરાત કોંગ્રેસમાં ઘણી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે, આ એનો તો નમૂનો છે. આ રહી બી ટીમ. તમે બી ટીમ એટલે કે અત્યારે Visavadarની ચૂંટણી લડો છો, કોંગ્રેસ વાળા લડશે તો એ ભાજપને જીતવાનું સહેલામાં સહેલું થઈ જશે. હાવ દોડવું હોય ને ઢાળ મળશે. ભાવતું તો એને વૈદે કીધું, ભાજપને એ જ જોતું હતું, તમે અંદરો અંદર કપાઈ મરો તો અમે જીતી જાય તો ક્યાં કઈ પ્રશ્ન છે.
જી
100 રૂપિયાની નોટ છે, 100 રૂપિયાની નોટ હોય અને એના બે ભાગ પાડવાનો હોય, શાસક અને વિપક્ષ, તો બેયને 50-50 આવે.
પણ વિપક્ષમાં 4 જણા હોય તો કોંગ્રેસ છે, આમ આદમી છે, અપક્ષ છે, અસંતુષ્ટ છે, આ 4 ભાગ વિપક્ષમાં થયા તો 12.5 12.5 રૂપિયા આવે.
હાજી. હમ.
50માંથી 4 ભાગ પાડો તો 12.5 12.5 રૂપિયા આવે. અને આ તો 50ની નોટ આખે આખી છે ભાજપ પાસે, તો કોણ તાકાત વાળું ગણાય? ઓબ્વિયસલી ભાજપ. તો કોંગ્રેસે જે આ સ્ટેન્ડ લીધું છે એનાથી સૌથી વધુ અગર કોઈ રાજી થયું હોય તો એ ભારતીય જનતા પાર્ટી રાજી થઈ છે. અને એ તો હંમેશા ઓવારણા લેશે, ધન્ય હો શક્તિસિંહને, ધન્ય હો કોંગ્રેસના અહીંના ગુજરાત પ્રદેશ એકમને, ભગવાન એમ કે એને આવી ને આવી બુદ્ધિ આપ્યા કરે, અમારે કાંઈ કરવું ન પડે, તમે અંદરો અંદર કૂટાઈ મરો ને અમે આરામથી જીતી જઈએ.
જી.
એટલે ભારતીય જનતા પાર્ટીને તો આનંદ મંગળ છે, એને કાંઈ ગુમાવવા જેવું છે જ નહીં બેન. જી.
જગદીશભાઈ, તમારા મત મુજબ કોંગ્રેસ કયા એવા ઉમેદવારને આ બેઠક ઉપરથી ઉતારશે, શું લાગી રહ્યું છે?
જુઓ, ઉતારી કોને આપશે એ એનો વિષય છે, પણ કોને કોના જેવા હોય એ આપણે કહી શકીએ. કારણ કે gopal italia જે છે બેન, એનું વજૂદ શું છે?
હમ.
He is a fighter, એ લડવૈયો છે, જનૂની છે, પેશન છે, એ એડવોકેટ છે, એને ખરીદી ન શકાય, એને ડરાવી ન શકાય, એને બેકગ્રાઉન્ડ પોલીસનું છે, અત્યારે એડવોકેટ છે.
હમ.
જે મટીરિયલ ટૂંકમાં એક બહેતરીન લોકતંત્રમાં સક્ષમ વિપક્ષ જેની લોકો અપેક્ષા કરે છે, એમાં ગોપાલ અત્યારે જે છે એમાં એ ખરા ઉતરે એમ છે, બરાબર?
હમ.
એટલે જ તો એની બોલબાલા અત્યારે ચાલે છે. તો કોંગ્રેસે કેના જેવા ઉતારવા જોઈએ ઈ કહું, ઈ કોને ઉતારશે રાજા રામ જાણે.
હમ.
પણ
હમ.
ત્યાં સૌથી પહેલામાં પહેલી વાત, જેના લલાટે કિસાનનું લેબલ લાગેલું હોય, કિસાન માટે લડનારા, ખેડૂતોના હામી અને ખેડૂતોના બિલકુલ રજે રજની બાબતોથી જાણકાર અને સરકારને પણ ભારે પડે એવી રીતે તર્કબદ્ધ રીતે લડી શકનારો કોઈ વ્યક્તિ હોય, એવા જ લોકોને કોંગ્રેસ ઉતારે તો રાહુલ ગાંધી જેમ કે છે નયા ગુજરાત નઈ કોંગ્રેસ, તો હજી ક્યાંક ઠીક લાગે.
હમ.
એવો વ્યક્તિ કોણ?
હમ.
હું તમને એક બે નામ આપું. આમ તો એક જ નામ, ગોપાલ ઇટાલિયાની સામે કોંગ્રેસે અગર કોઈને ઉતારવાનો થાય અથવા તો કોના જેવો?
જી.
એ થાય પાલ આંબલિયા જેવો. પાલ આંબલિયા જામજોધપુર, ખંભાળિયા, દ્વારકા ઈ પંથકમાં, આમ તો દ્વારકાની ઈ બાજુ એનું મત ક્ષેત્ર એવું ગણાય, પણ એન્ટાયર સૌરાષ્ટ્રમાં ખેડૂતનો અગર કોઈ હમદર્દ નેતા કોંગ્રેસમાં હોય, નંબર 1 છે પાલ આંબલિયા.
હમ.
ખાલી ખેડૂત એટલે ફાળિયું બાંધીને લડી લે એવું નહીં, સરકારને પણ જવાબ દેવો ભારે થઈ પડે એવી તર્કબદ્ધ રજૂઆતી કરે આંકડા સાથે.
તમે અત્યારે ડ્રોન સિસ્ટમથી, સેટેલાઇટ સિસ્ટમથી જે જમીન માપણી ચાલી રહી છે સૌરાષ્ટ્રમાં, એમાં એટલી બધી વિસંગતતાઓ છે, ભાઈ ભાઈ વચ્ચે વેરાંતરા થઈ જાય, કોકની જમીન કોકમાં ગણાય જાય, કોકની જમીન કોકમાં ગણાઈ જાય, એવો ડખો જે છે એ પણ સૌથી વધુ હાઇલાઇટ અગર કોઈએ કર્યો હોય તો એનું નામ છે પાલ આંબલિયા. ઘેડ પંથકમાં, પોરબંદરના કુતિયાણા ઇત્યાદિમાં ઘેડ પંથકમાં પાણી ફરી વળે છે અને હજારો એકર જમીનમાં પાક નાશ પામે છે અને લોકોનો સંપર્ક તૂટી જાય છે, સરકાર ધ્યાન નથી આપતી. એનો સૌથી વધુ ગોકીરો અગર કોઈએ કર્યો હોય એનું નામ છે પાલ આંબલિયા. ઇકો સેન્સિટિવ ઝોનનું જે અત્યારે Visavadar પંથકમાં ચાલી રહ્યું છે, 150 175 એકર કે વીઘા જમીન એ જે જાય છે, જંગલ ખાતામાં જાય છે, એનું જે આંદોલન ચાલે છે, એ આંદોલનમાં પણ સૌથી વધુ ઝંપલાવ્યું હોય, સરકારને હચમચાવ્યું હોય તો એમાં ગોપાલ ઇટાલિયાની જેમ જ, એમાં gopal italia પણ હતા, પણ એની જેમ કોંગ્રેસ તરફથી અગર કોઈ હોય તો એ પાલ આંબલિયા છે. તો અને
અને ખેડૂતો સાથે સતત સંપર્કમાં રહેવા વાળા.
બિલકુલ બિલકુલ બિલકુલ, એ ખેડૂતો બિલકુલ એક્સેપ્ટ, એમાં ખેડૂતોને એમ ન લાગે કે આ આયાતી છે, કારણ કે એ તો ભાયાતી જેવો લાગે, આયાતી નહીં. જેમાં ગોપાલનું પણ, ગોપાલ ઇટાલિયાનું પણ એવું છે, ને તો છે સુરતના, પણ સુરત બોરત ક્યાં ભાઈ છે તો ભારતમાં. તમારે ને મારે ત્યાં બેન કલેક્ટર જે છે બિહારના આવે, આપણને એ આયાતી લાગતા નથી. તો કેમ ચાલે છે? આખા જિલ્લાનો રાજા છે એ પોતે જ આયાતી છે, છતાં કોઈ પ્રજા એમ કે છે કે ભાઈ આ તો મિસ્ટર શર્મા કે ગુપ્તા તો બિહારના છે, એને ગુજરાતમાં શું? એવું ન હોય. આયાતી ક્યાં હોતા હૈ, હમદર્દ હોના ચાહીએ, આપણો કોક હોવો જોઈએ. આપણે ઘણી વખત નથી સગાવાલામાં નથી ઠરતા એટલે આપણે મિત્રોમાં ઠરી જઈએ છીએ કે મિત્રો એવા સારા હોય કે આપણે સગાવાલાની ગરજ સારે, સગાવાલા તો હજી અમુક નડે, ઓલા એ આપણા માટે થઈને ગમે એમ કરવા તૈયાર થાય, તો એમાં આયાતીનો ક્યાં? નહીં તો ખરેખર તો લોહીના સંબંધ હોય કે આપણા ખરેખર કુટુંબ હોય, એનાથી આપણે સૌથી પહેલા રાજી હોવા જોઈએ ને. બલકે મોટા ભાગના લોકોનો અનુભવ છે કે પોતાના હોય બહુ નડે, પારકા જ મદદ કરે. તો એવું પાલ આંબલિયામાં અને ગોપાલ ઇટાલિયામાં છે કે લોકોને ખબર છે કે ભાઈ ખેડૂતના પ્રશ્ને આ લોકો આયાતી બાયાતી કુછ નહીં, ખેડૂતના પ્રશ્ને આ બે ઝુંઝારું છે, એમાં કોઈ શંકા નથી. એટલે કોંગ્રેસ યા તો પાલ આંબલિયા અથવા તો એક બીજું નામ તમને કહું, હીરાભાઈ જોટવા, જુનાગઢ પંથકના છે, આહિર સમાજના છે અને રોટલે પાણીએ ઠીક છે, એમાં કઈ ખામી નથી અને જાણીતું નામ છે, ઉદ્યોગપતિ છે, શૈક્ષણિક સંસ્થાઓ ચલાવે છે, માંડીને ઘણું બધું છે, સામાજિક અનેક સંસ્થાઓમાં એ છે. હીરાભાઈ જોટવા જાણીતું નામ છે, ટૂંકમાં કોંગ્રેસ માટે મોટું નામ છે. લોકસભામાં પણ એનું નામ ઉછળ્યું હતું કે એને ટિકિટ મળશે, ધારાસભાનું હોય તો એનું નામ તો ઉછળે ઉછળે ને ઉછળે જ. તો એવી વ્યક્તિ જેની લુગડે ઓછા ડાઘ છે અથવા તો નથી, બેમાંથી એક, બહુ ખરડાયેલી ભૂમિકા નથી,
જી જી.
તો એવા યા તો હીરાભાઈ જોટવા અથવા પાલભાઈ આંબલિયા, આવા લોકોને જો ઊભા રાખે, આવા કહું છું એ નહીં, એ તો ઊભા રહે કે કારણ કે એને, હા, એને માની લો કે ઓફર કરે તો પાલભાઈ માને કે ન માને એ આપણને ક્યાં ખબર છે, કારણ કે પાલભાઈનું મત ક્ષેત્ર જુદું છે.
એ નહીં. હા
એને ભૂતકાળમાં આપણે છાપાવામાં વાંચ્યું હતું, ભૂતકાળમાં એને જયારે કોંગ્રેસને કીધું ભાઈ મને દ્વારકા પંથકમાં, જામખંભાળિયા પંથકમાં, લોકસભા કે વિધાનસભા, ઇવન તો માણાવદરમાં પણ માંગ્યું હતું. માણાવદરની ચૂંટણી વખતે પેટા ચૂંટણી થઈ હતી અરવિંદભાઈ લાડાણી વખતની, ત્યારે પણ એને કીધું હતું ગોપાલ ઇટાલિયાએ કે ભાઈ, અરે સોરી ભાઈ પાલ આંબલિયાએ કે મને ટિકિટ આપો કોંગ્રેસને. કોંગ્રેસે ત્યારે ટિકિટ ન આપી. હવે કોંગ્રેસ જો એવું વિચારે તો પાલભાઈ આંબલિયા પણ વિચારે ને કદાચિત કે ભાઈ તમારે મને ત્યાં શહીદ થવા જ મોકલવો ને, એમ મારું કહેવાનું છે.
હમ હમ
તો તમે શહીદ થવા મને મોકલો તો gopal italia, અરે ભાઈ પાલભાઈ આંબલિયા માને કેમ એ પછીનો પ્રશ્ન છે. પણ એની પાસે એક તર્ક છે, એ હાઈકમાન્ડને કહી શકે કે ભલામણા હું જ્યાં માગું ત્યાં તમે દેતા નથી, બરાબર, અને જેવા તેવા લોકોને દો છો ને પાછા હારી જાઓ છો.
હમ
તો અત્યારે મારી ઈચ્છા નથી તો તમને પક્ષને જરૂર પડી ત્યારે તમે મને એમ કહો કે તમે Visavadar માં લડો તો અમારે જ બધું ગહાવાનું, તમારે નહીં.
હમ હમ
એટલે ઈ પાછો જુદો પ્રશ્ન છે કે ભાઈ પાલભાઈ આંબલિયા માને કે કેમ. પણ કોંગ્રેસ આવા કોઈ ઉમેદવારને ઉભા રાખે જેની ઉપર કિસાનનું લેબલ હોય તો 100% ફાઇટ થાય. જી
એટલે વ્યક્તિત્વ પાલ આંબલિયા જેવું હોવું જરૂરી છે, જે પણ ઉમેદવાર ઉભા.
બિલકુલ, હા, હા, જે પણ આવે આપણે એ જ છે, પાલ આંબલિયા જેવું વ્યક્તિત્વ જ ચાલશે, બાકી ગમે તે હશે બેન, ભારતીય જનતા પાર્ટીને દોડવું હશે ને ઢાળ મળી જશે.
હા. હમ
કારણ કે બે બળિયાની લડાઈમાં ત્રીજો જ ખાટે, બે બિલાડીની લડાઈમાં સામે વાંદરો ખાટી જાય એવી પંચતંત્રની વાર્તા છે Visavadar માં કદાચ સાચી ઠરે તોય નવાઈ નહીં. જી બેન,
જી, ધન્યવાદ આપનો જગદીશભાઈ જોડાવા બદલ.
જી નમસ્કાર.
જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં આપ અને કોંગ્રેસનું જે ગઠબંધન તૂટ્યું છે તેને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે વિસાવદર બેઠકને લઈને, જેમાં વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈના કહેવા મુજબ જો આ ગઠબંધન તૂટ્યું છે તો એમાં ભાજપને ફાયદો થવાનો છે તે ચોક્કસ છે, અને જો કોંગ્રેસે આ બેઠક ઉપરથી ઉમેદવાર ઉતારવા હોય તો તેમણે પાલ આંબલિયા જેવું એક વ્યક્તિત્વ શોધવું પડશે જે સતત ખેડૂતો સાથે સંપર્કમાં રહેતું હોય. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો, અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.